આ વખતે પણ બે એકાદશી આવે છે, સ્માર્ત એકાદશી અને ભાગવત એકાદશી. લોકોને સ્વાભાવિક થોડું કન્ફ્યુઝન રહેતું હોય કે સ્માર્ત એકાદશી રહેવી કે ભાગવત એકાદશી રહેવી. તો હરિભક્તો બહુ વિચારવા જેવી અને ધ્યાન રાખીને જરા સાંભળવા જેવી વાત. જે લોકો એકાદશીનો નિયમ કરતા હોય, એકાદશી પાળતા હોય, એ બધાને માટે આ ખાસ વાત છે. સ્માર્ત અને ભાગવત એકાદશી એની વચ્ચે ફરક શું છે એ જરા સરળ શબ્દોમાં સમજી લઈએ તો સ્માર્ત એકાદશી એટલે કે સ્મૃતિ ગ્રંથ, મનુસ્મૃતિ આદિકને આધારે જે એકાદશીનું વિધાન બતાવવામાં આવ્યું છે એને સ્માર્ત એકાદશી કહેવામાં આવે. જેમાં એકાદશી તિથિ સૂર્યોદયની સાથે નહીં પરંતુ આગલે દિવસે એ વ્રત કરવામાં આવે છે. એનો મુખ્ય આધાર સૂર્ય ઉદય ઉપર હોય છે. વૈષ્ણવ યાને કે નારાયણ સ્વરૂપના ઉપાસક જે હોય એ સિવાયના જે કાંઈ છે એ બધા એને માટે સ્માર્ત એકાદશી કરવાનું વિધાન છે. અને બીજું આવે છે ભાગવત એકાદશી, યાને કે વૈષ્ણવ એકાદશી. વૈષ્ણવ પરંપરાને જે અનુસરેલા હોય, ખાસ કરીને ભગવાન નારાયણના ઉપાસક હોય, સંન્યાસીઓ છે, એ બધાને ભાગવત પુરાણને આધારે આ વ્રત કરવાની વિધિ શાસ્ત્રોમાં બતાવવામાં આવેલી છે. માટે આ વ્રત આપણે બધાએ ભાગવત એકાદશી કરનારા છીએ, કારણ કે આપણે વૈષ્ણવ પરંપરાને માનીએ છીએ, એને સમજીએ છીએ. માટે આ રવિવારે એકાદશી આવે એ એકાદશી આપણે કરવાની થાય, એને ભાગવત એકાદશી કરવામાં કહેવામાં આવે છે. તે દિવસે જે કંઈ વ્રત કરીએ, ઉપવાસ કરીએ, જપ કરીએ, એનું 1000 ગણું ફલ પ્રાપ્ત થાય. બહુ સરસ એનો વિધિ બતાવવામાં આવ્યો છે. આ એકાદશીનું વ્રત કરવાથી 88,000 ઋષિઓને જમાડવાનું ફળ થાય, આટલો મોટો મહિમા બતાવવામાં આવ્યો છે. આ બધા જો કે જાણો છો એકાદશી વ્રત કઈ રીતે કરાય, પણ વધારે આગ્રહ સાથે, મહિમા સાથે અને વિધિ સાથે જો કરવું હોય તો એકાદશીની સવારમાં બ્રહ્મ મુહૂર્તમાં જાગી સ્નાનાદિકથી પરવારી ભગવાનની પૂજા કરવી અને પૂજા અંતર્ગત ઠાકોરજીને પ્રાર્થના કરવી કે હે પ્રભુ, આ એકાદશીનું વ્રત આપ સ્વીકારજો, આપને રાજી કરવા માટે આ વ્રત આજે હું કરીશ, ઉપવાસ કરીશ, આપ મારું વ્રત પૂર્ણ કરાવજો. આવી મહારાજના ચરણોમાં પ્રાર્થના થાય. આખો દિવસ તપ કરી અને ભગવાનને પ્રસન્ન કરવા, સાથે સાથે ભગવાનના જપ કરવા, જનમંગલ વિષ્ણુ સહસ્ત્ર અથવા ભગવાનના અષ્ટાક્ષર, ષડાક્ષરી મંત્ર, દ્વાદક્ષરી અક્ષર મંત્ર વગેરે જે કાંઈ મંત્ર છે એના પાઠ કરવા, વધારેમાં વધારે એ ભગવાનનું ભજન કરવું. આખો દિવસ ભગવાનના ભજન સાથે વ્યતીત કરવો અને એમ ભજન કરતાં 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 આખો દિવસ વ્યતીત થાય. રાત્રે જાગરણ કરવું, જાગરણ કરી અને શયન કરવાનું છે અને પાછા સવારે બીજા દિવસે જાગી અને નિત્યવિધિ કરી અને ભગવાનને પ્રાર્થના કરવી, હે પ્રભુ, તમે મારું વ્રત સંપન્ન કરાયું, આપનો ખૂબ ખૂબ આભાર, આપની બહુ મોટી દયાએ કરી અને આ વ્રત કરવાનો હું સમર્થ થયો છું. ભગવાનને પ્રાર્થના થાય કે પ્રભુ, આ વ્રતે કરીને મારું દુઃખ, દારિદ્ર્ય, અન્ય મુશ્કેલી, સંકટ, તકલીફ વગેરે બધું હોય એના દૂર કરજો અને સાથે સાથે યથાશક્તિ યથાભક્તિ દાન પુણ્ય કરવું. ભગવાનને, ભગવાનના સંતોને પવિત્ર બ્રાહ્મણ હોય એમને ભોજન કરાવીએ તો આ વ્રતની સંપૂર્ણ વિધિ થાય. તો આવી રીતના તમામ ભગવાનના ભક્તોએ કોઈ પણ મતમાં માનનારા હોય એ તમામને આવી રીતે ભાગવત એકાદશી વ્રત કરવાનું વિધાન શાસ્ત્રોમાં બતાવવામાં આવ્યું છે. એને આધારે મેં આપને જે જણાવ્યું એ પ્રમાણે આપણે વ્રત કરવાનું છે. ભાગવત એકાદશી યાને કે જે તિથિમાં જે એકાદશી સૂર્યોદયમાં જે આવતી હોય એવી એકાદશીનું વ્રત આપણે કરીએ છીએ. તો ભગવાનના ભક્તો ખૂબ ભાવથી અને પ્રેમથી આ વ્રત કરજો. ઘણાને તો વિશ્વાસ હોય કે ભાઈ કીધું એ પ્રમાણે કરી નાખવાનું, બીજું કાંઈ નહીં, પણ ઘણાને જિજ્ઞાસા ઘણી બધી હોય, આ બે એકાદશી શું કામ, કોણે કઈ કરવી, તો એને માટે આ વાત આપને મેં જણાવી. આ વાતનું અનુસંધાન રાખજો. તો ભાવથી કરેલું કંઈ જપ તપ વ્રત વગેરે કાંઈ છે એ બધું શ્રેષ્ઠ ફળ આપનારું બતાવવામાં આવ્યું છે. માટે શ્રેષ્ઠ ફળની પ્રાપ્તિ માટે ભગવાનના ભક્તો બહુ પ્રેમથી દાન કરીએ, ભાવથી સેવા કરીએ. આપે ભાવે વડીલોક લાજે, તે દાન તો નિષ્ફળતા જ કાજે. અભાવે કરીને પણ કોઈ દાન પુણ્ય કરે તો પણ એટલું બધું ફળ એનું મળે નહીં. આ તો ખેર ભગવાન એટલા બધા દયાળુ છે, કૃપાળુ છે કે નાના અમથા કાર્ય કરીને પણ ભગવાન પ્રસન્ન થઈ જાય, ભગવાન રાજી થઈ જાય, એ વાત આખી જુદી છે.
સામાન્ય રીતે ભાવ વગરનું કરેલું ભગવાન બહુ અંગીકાર કરતા નથી, ભગવાન સ્વીકાર કરતા નથી. આ કથામાંથી એટલું માત્ર શીખવાનું કે જે કાંઈ કરીએ, જે કાંઈ કરવું છે, હવે કરવું જ છે, કરવાનું જ છે, કરવું જ પડે એમ હોય તો ભાવ સાથે કેમ ન કરીએ? ભાવથી કરીએ. ઘણીવાર એવા દ્રશ્ય જોવા મળે, ઘરના માણસને સત્સંગ હોય, એક પડાળીઓ સત્સંગ હોય, ઘણીવાર પુરુષને સત્સંગ હોય, ઘણીવાર બહેનોને સત્સંગ હોય. એમાં બહેનોને સત્સંગ હોય, પુરુષને ન હોય. એટલે બાઈ માણાને દર્શન કરવા આવવાનું હોય, મંદિરે આવવાનું હોય, એટલે આને છૂટકે ના છૂટકે ભાવે કભાવે મંદિરે આવવું પડે, લઈ આવવા પડે. લઈ આવે એ ખરા, પણ બહાર ઊભો રહે. મહારાણી દર્શન કરતા હોય ના ભાઈ બહાર ઊભા રહે. થોડોક ડાયો માણા હોય તો હાવ બહાર ન ઊભો રહીએ તો અંદર આવે, અંદર આવી આંટો મારીને નીકળી જાય. પણ મારે એટલી વાત કરવી કે ભલા ભગવાન સુધી આવ્યા છીએ, ભગવાનના મંદિર સુધી પહોંચ્યા છીએ, તો પ્રેમથી એ ભગવાનના દર્શન ન કરી લઈએ, ખૂબ ભાવથી એ ભગવાનને ભેટી લઈએ, એ ભગવાનને હૃદયસ્થ કરી દઈએ. એ આનંદનું સ્વરૂપ છે, એ આનંદનું મૂળ છે, આનંદનું ધામ છે. માટે એ પરમાત્માને બહુ પ્રેમથી ભજી લેવાય, એ ભગવાનના પ્રેમથી દર્શન કરાય, એમની ભક્તિ કરાય તો એ કલ્યાણ કરી દે. આ લોકોને પરલોક બંનેમાં સુખી કરવા માટે એ જ એક ભગવાન માત્ર સમર્થ છે. આવી ભગવાનની મોટાઈ, આવી ભગવાનની વડાઈ સમજી સ્વીકારી અને ખૂબ આનંદથી, ખૂબ ભાવથી ભગવાનની ભક્તિ કરીએ. હું એમ કહું કે ભગવાનની ભક્તિ કરતાં કરતાં કદાચ ક્યારેક નાના મોટા પ્રશ્નો આવે, મુશ્કેલી આવે, દુઃખ આવે, તકલીફ આવે, બીમારી આવે, રોગ આવે, ત્યારે ભગવાનને એમ કહીએ કે પ્રભુ તમે મટાડો તો વધારે સારું, પણ તમારે કદાચ મટાડવું ન હોય તો પ્રભુ એટલી વિનંતી તો જરૂર કરું કે સહન કરવાની હિંમત આપજો, સહન કરવાની શક્તિ આપજો. આ ભગવાન પાસે અવશ્ય માગણી ભગવાનના ભક્તએ કરવી જોઈએ. દુઃખ મોટું નથી, પણ દુઃખની સામે ઝઝૂમવા માટે જે જજ્બો હોવો જોઈએ, જે ઉત્સાહ હોવો, જે હિંમત હોવી જોઈએ એ બહુ મોટી છે. અને હિંમત જેની વધારે હોય એને દુઃખ નાના થઈ જાય. અને બીજી વાત બહુ સમજવા જેવી, બહુ સ્વીકારવા જેવી, તકલીફ ગમે એટલી મોટી હોય, હું ઘણીવાર યાદી આપું છું, દર્દ ખુદા કો એ મત કહો તુમ્હારા દર્દ કિતના બડા હૈ, ખુદા કો એ મત કહો તુમ્હારા દર્દ કિતના બડા હૈ, લેકિન તુમ્હારે દર્દ કો એ બતાવો તુમ્હારા ખુદા કિતના બડા હૈ. ભગવાનને એમ ન કહો કે હે પ્રભુ, આ બહુ મોટી તકલીફ છે, બહુ મોટું દર્દ છે, બહુ મોટી બીમારી છે, પણ દર્દને એ કહો, બીમારીને કહો, મારા ભગવાન કેટલા મોટા છે, મારા ભગવાન બહુ મોટા છે. એ જે દિવસે ધારશે, જે દિવસે સંકલ્પ કરશે, જ્યારે ઈચ્છા કરશે, ત્યારે આ દુઃખ ઘડીના છઠ્ઠા ભાગમાં હતું નહોતું થઈ જશે. બીજી વાત, આ દુનિયામાં ઘણા બધા એવા પ્રયોગો થયા, પ્રેક્ટિકલ્સ એવા અનુભવો થયા છે. થોડા દિવસ પહેલાં જ મુંબઈ એક યુવક સાથે મારે વાત થતી હતી અને મને બહુ સરસ એક વાત કરી, કદાચ તમને કામ લાગશે, અદ્ભુત વાત કરી. એક પેશન્ટ હતું, કેન્સર લગભગ ત્રીજા સ્ટેજમાં પહોંચી ગયું હતું. બની ગયેલી વાત. અત્યારે આ બધા જે રેકી, હિલિંગ્સ વગેરે બધું જે આવે છે, ક્રોનોલોજી વગેરે બધી ઘણી બધી થેરાપીઓ આવે છે, એમાં એક આ થેરાપી અને થેરાપીના નિષ્ણાંત, એની પાસે કેસ આવેલો, કેન્સર ત્રીજા સ્ટેજમાં. એટલે આ લોકોએ એક પ્રયોગ કર્યો, ભગવાનને પ્રાર્થના કરી, બીજું એમની પાસે સંકલ્પ કરાવ્યો કે હું આટલું સત્કર્મ કરીશ, આટલી કોઈને મદદ કરીશ, સત્કર્મ કરીશ, એવો સંકલ્પ કરાવ્યો. અને ત્રીજું, એમના મનમાં એક સ્પષ્ટતા કરાવી દીધી કે હા, હું એકદમ ક્યોર થઈ જઈશ, યસ, હું એકદમ વ્યવસ્થિત થઈ જઈશ, એકદમ સ્વસ્થ થઈ જઈશ, એકદમ નિરોગી બની જઈશ. આવી રીતે હકારાત્મક પોઝિટિવ એટીટ્યૂડ અને પોઝિટિવ એનર્જી એનામાં સંચાર કરી, સાથે ભગવાનને પ્રે કરી, પ્રાર્થના કરી. હરિભક્તો, જાણીને આનંદ થશે, 88%, 88% કેન્સર ક્યોર થઈ ગયું અને એનાથી ઘણો બધો લાભ મળ્યો. પછી માત્ર 12% કેન્સર રહેવા પામ્યું.
એની પછી દવા વગેરે બધું કર્યું, પણ મોટા ભાગની શાંતિ થઈ ગઈ, મોટા ભાગનું એનું દુઃખ દૂર થઈ ગયું. આનું કારણ માત્ર એકનું એક છે, સકારાત્મક ઉર્જા અને પરમાત્માની શક્તિ ઉપર ભરોસો કે ભગવાન મારું સારું કરશે, ભગવાન મારા છે, હું ભગવાનનો છું અને એ મારું હંમેશા સારું જ કરશે. ભગવાન મારા મિત્ર છે, ભગવાન મારા હિત કરતા છે, ભગવાન મારા સુખ કરતા છે, માટે એ જે કરે તે સારું કરે અને એમાં મારું કલ્યાણ છે, એમાં મારું હિત છે. આટલો દ્રઢ મનોભાવ જેનો હોય, ભગવાન એને વિશે વધારે પોતાની શક્તિ વાપરે. પણ હરિભક્તો કીધું એ પ્રમાણે તૈયારી હોવી જોઈએ, એ બધું સહન કરી લેવાની, પણ હૃદયમાં એટલો ખાસ ભાવ હોવો જોઈએ એ મારું સારું કરશે. સારું શું કરશે એ આપણે નક્કી ન કરીએ, એ એને નક્કી કરવા દેવું પડે કે સારું કરશે તો શું કરશે, સારું કરશે તો કેવું કરશે, સારું કરશે તો ક્યારે કરશે. આ બધા સવાલના જવાબ આપણે ભગવાન પાસેથી લેવાના હકદાર થવાને બદલે એ બધી જવાબદારી એના ઉપર સોંપી દઈએ. અને એક મહત્વની વાત મેં ઘણીવાર યાદી આપી છે, સ્વામિનારાયણ સંપ્રદાયમાં જે માનતા હોય કે સ્વામિનારાયણ ભગવાનની વિશે શ્રદ્ધા ધરાવતા હોય, પછી કદાચ એમને કંઠી પહેરી હોય ન પહેરી હોય, એ કદાચ ભગવાનના ભક્ત થયા હોય ન થયા હોય, પણ નિષ્કુળાનંદ સ્વામી દ્વારા લખાયેલી ભક્ત ચિંતામણી ગ્રંથ એના પાઠ શરૂ કરી દઈએ તો ઘણા બધા એવા કેસ. આજે જ ઓસ્ટ્રેલિયાથી હરિભગતનો ફોન હતો, ઘણા સમય પછીનો ફોન આવ્યો, વિડીયો કોલ આવેલો, વાતચીત કરી. મને કે સ્વામી એક બહુ મોટી તકલીફ જીવનમાં આવી ગઈ હતી. કીધું શું થયું? કે બીમારી બહુ મોટી આવી ગઈ હતી અને ડૉક્ટરો વગેરે બધાનું કહેવું એવું હતું કે કેસ અમારા હાથમાં નથી. પછી કે ભક્ત ચિંતામણીના પાઠ કે શરૂ કરી દીધા. આ કોઈ કહેતો તો ને કહેતી તેની વાત નહીં, હકીકત બની ગયેલી આ બધી વાત છે. ઓસ્ટ્રેલિયાના હરિભગત, નામ તમને આપું, પ્રફુલ્લભાઈ.
બની ગયેલી વાત છે ને મનાય એને માટેની વાત છે, બધાને માટે કદાચ વાત ન હોઈ શકે, પણ વાત ઘણી સાચી. એટલે ભક્ત ચિંતામણીના પાઠ શરૂ કર્યા અને સ્વામી એકદમ શાંતિ થઈ ગઈ, તકલીફ મુશ્કેલી વગેરે બધું દૂર થઈ ગયું. અને મને કે ભગવાનની સાથે પૂરેપૂરો લડી લેવાના મૂડમાં હતો કે જ્યાં સુધી આ હરખું ન કરો ત્યાં સુધી આ પાઠ બંધ કરીશ નહીં. મેં એને વાત કરી તો કીધું, ભલા માણા, એમ તમે ભગવાનની સામે યુદ્ધ કરો કે ભગવાનની સામે સ્ટ્રાઇકે ચડો તો ભગવાન એમ જ ન કે તો પાઠ કર્યા કેમ? તો કે તૈયારી વાપરે, તો પૂરી તૈયારી, બાકી એને વ્યવસ્થિત કરવું પડે એ ખાતરી એટલી. જ્યાં સુધી ન થાય ત્યાં સુધી પાઠ કરવાના. એક એક પાઠ પૂરો થયો અને પરિણામ મળી ગયું. પરંતુ વાલા ભક્તજનો, એની તૈયારી એટલી હતી કે ગમે તેવા સંઘર્ષની વચ્ચે પણ ભગવાનનો આશરો, ભગવાનની દ્રઢતા અને ભગવાનનો ભરોસો છોડવો નહીં. સમય અને પરિણામ આપણે નક્કી ન કરીએ, એના ઉપર છોડી દઈએ. આપણા હાથમાં જે છે આપણે કરીએ. આપણા હાથમાં છે પાઠ કરવા, આપણા હાથમાં છે સાધન કરવા, આપણા હાથમાં છે ભગવાનનું ભજન કરવું. એનો આપણે પૂરેપૂરો લાભ લઈએ, એ અધિકાર આપણે ભોગવીએ. ભગવાનનો અધિકાર ભગવાનની પાસે જ રાખીએ તો બહુ સારું રહે, તો બહુ સારું રહે. માટે આ વાત હરિભક્તો તમારે માટે છે, આપણા સૌ કોઈ માટે છે. તો બહુ પ્રેમથી આ વાતને વારે વારે વિચારવી, વારે વારે સમજવી, વારે વારે આમાંથી એક નવી ઉર્જા, એક નવું બળ પ્રાપ્ત કરવા જેવું છે.